ખેડૂત લોહી રેડીને મગફળી પકવે, ચણા પકવે, ઘઉં પકવે, તો એ ઘઉં હારે આમ માં જેવો બાપ જેવો પ્રેમ હોય એનો. અને ભાજપના માણસોને સહેજે શરમ નથી આવતી લૂંટી લેતા. અને એટલા ભાજપે ગમે એવી મોટી તોપ હોય ને તો આંખમાં આંખ નાખીને બોલતા શીખી જાઓ. આ સંદેશ વિસાવદરની જનતાએ ગુજરાતને આપ્યો છે.
ભારત માતા કી.
વાત કરો, કામ હોય કામ કરો, કામ પતી જાય તો નવા કામે ચડો, આળસ ન કરો, કકળાટ ન કરો, મુદ્દાની વાત ઉપર ધ્યાન આપો. દોસ્તો, આજે સૌથી પહેલા મારે વિસાવદરથી શરૂઆત કરવી છે વાતની કે વિસાવદર વિધાનસભાની આમ જનતાએ, મતદારોએ, ખેડૂતોએ ગુજરાતની જનતાને ત્રણ સંદેશ આપવાનું કામ કર્યું છે. અને વિસાવદરની જનતાએ આપેલો સંદેશ લઈને એક ટપાલી તરીકે હું તમારી સામે આવ્યો છું. ધારાસભ્ય તો ઠીક છે હવે, પણ હું એક સંદેશવાહક તરીકે અહીંયા આવ્યો છું કે જનતા શું કહેવા માંગે છે. અને વિસાવદરની જનતા કરી શકે તો ગુજરાતનો કોઈ પણ માણસ કામ કરી શકે. વિસાવદરની જનતાએ ગુજરાતની જનતાને પહેલો સંદેશ એવો આપ્યો છે કે તમે બોલો, અવાજ ઉઠાવો, ડરો નહીં, શરમાઓ નહીં, ગભરાઓ નહીં. તમારા હક અને અધિકાર માટે ગમે એવી મોટી તોપ હોય ને તો આંખમાં આંખ નાખીને બોલતા શીખી જાઓ. આ સંદેશ વિસાવદરની જનતાએ ગુજરાતને આપ્યો છે. ગુજરાત આખાની અંદર ભાજપે ડરનું સામ્રાજ્ય ફેલાવ્યું છે. દરેક માણસ દબાવે, ગુંડાઓનું સામ્રાજ્ય આખા ગુજરાતને બનાવી દીધું છે ભાજપના લોકોએ. પણ વિસાવદરની જનતાએ એવું કીધું, ગુંડા હોય તો તમારા ઘરના આ બોર્ડરની અંદર આવો એટલે માપમાં આવી જવાનું. અને એટલે આખું ધાડું ઉતર્યું હતું ત્યાં. કેબિનેટ મંત્રી, એક એક ગામમાં ત્રણ ત્રણ ધારાસભ્યો, સાંસદ સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, એપીએમસી ના ચેરમેનો, ડેરીના ચેરમેનો, આખા ગુજરાતમાં હતા એટલા બધા નાયા ધોયા વગરના વિસાવદરમાં આટા મારતા હતા. હતા એટલા બધા ઓછામાં ઓછા ચારસો જેટલા હાઈ પ્રોફાઇલ માણસો વિસાવદર વિધાનસભામાં ચૂંટણી પ્રચાર કરતા હતા કે આ gopal italiya મત ન દેતા, હારો નથી. પણ જનતાએ મનમાં ખબર હતી કોણ હારું છે ને કોણ ખરાબ છે. તેવી તારીખે રૂબરૂ મળશું, લિખિતમ તમારો બાપ ખેડૂત. મોઢે ન કીધું પણ મનમાં કીધું કે લિખિતમ તમારા આદરણીય પિતાશ્રી ઉર્ફે ખેડૂત, ઉર્ફે ધરતી પુત્ર, ઉર્ફે તમારું પેટ ભરનારો તમારો બાપ તમને ત્રેવીસ તારીખે જવાબ આપશે. અને આપ્યો જવાબ. દોઢ મહિનાથી કાણ બેઠી કમલમમાં. જેદુનું વિસાવદરનું રિઝલ્ટ આવ્યું તેદુની કાણ બેઠી. સારા સમાચાર નથી આવતા ક્યાંયથી. બાકી રહ્યું તો પુલ તૂટ્યો. ક્યાંયથી એને વિસાવદરની ચૂંટણી પછી હારા વાવડ આવતા બંધ થઈ ગયા છે. બાકી રહ્યું તો આજે આપણે આ કાર્યક્રમ કરી નાખ્યો, બાપુ લઈ આવ્યા.
મજા મજા છે. પણ દોસ્તો, ડરનું સામ્રાજ્ય બનાવ્યું છે. વિસાવદરની જનતા તમને વિનંતી કરે છે, ડરો નહીં બાપા, ડર છોડી દો. ડરીને શું મળ્યું? જેણે જેણે બીકમાં બીકમાં રહ્યા, એ ગામના ભાજપના માણસની બીકમાં રહ્યા કે તાલુકા પંચાયતના સભ્યની બીકમાં રહ્યા કે એપીએમસી ના ચેરમેનની બીકમાં રહ્યા, બહુ બીક લાગી, બહુ બીકમાં જીવા તો મળ્યું હું? કાંઈ નહીં. હતાશા, નિરાશા, અન્યાય, શોષણ, કશું જ મળ્યું નથી આપણને. બી ગયા પછી જો કાંઈક મળતું હોય તો પેલું તો મારે જ બી જવું છે. બી ગયા હોય એને કાંઈ નથી મળતું. દોસ્તો, હિંમત કરો, અવાજ ઉઠાવો, ડરો નહીં. આમ આદમી પાર્ટી તમારી હારે છે. અમારી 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 સામે જુઓ, હું કોણ છું? ભાવનગર જિલ્લાના નાનકડા એવા ટીંબી ગામના હાવ ગરીબ પરિવારમાં જન્મેલો ખેડૂતનો એક દીકરો. હમણાં સુધી તો પોલીસ ખાતામાં સિસોટી વગાડતો હતો કોન્સ્ટેબલ તરીકે. અને મને એમ થયું કે બહુ અન્યાય છે, બહુ અત્યાચાર છે ગામડાના માણસ સાથે, ખેડૂત સાથે, બહુ ખોટું આ ભાજપની સરકાર કરી રહી છે. મને તો નોકરી મળી ગઈ, પણ બધાને આ તક નથી મળી, તો મારે શું કરવું જોઈએ? મારા આત્માને મેં જગાડ્યો. મારા મનમાંથી એક અવાજ આવ્યો કે મારે ગુજરાતના ગામડા માટે, ગુજરાતના ખેડૂત માટે, ગુજરાતના લોકો માટે અવાજ ઉઠાવવો જોઈએ. એનું પરિણામ જે આવે તે, પણ એક વખત મારે અવાજ ઉઠાવવો જોઈએ, મારે બોલવું જોઈએ. અને સરકારી નોકરી મૂકીને રાજનીતિના પગથિયે ચડવાનો મેં પ્રયત્ન કર્યો. અને રાજનીતિમાં મેં હેલો રસ્તો પસંદ નહોતો કર્યો. ગુજરાતમાં કોઈ પણ માણસે રાજનીતિમાં જવું હોય તો સૌથી હેલો રસ્તો ભાજપ, એનાથી થોડોક હેલો કોંગ્રેસ અને અઘરામાં અઘરો રસ્તો આમ આદમી પાર્ટી હતો. બે હજાર વીસ ની વાત છે, પચીસ ની નહીં. હું બે હજાર વીસમાં આમ આદમી પાર્ટીમાં જોડાયો. લોકો અમારું કાગળિયું હાથમાં પકડવા તૈયાર નહોતા. દાંત કાઢતા મોઢા ઉપરના મોઢે કાગળિયું મારતા, જા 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 જા, તારું કાંઈ ન આવે. કોઈ અમારી સભામાં આવવા તૈયાર નહીં, અમારા પાગરણ ઉપર કોઈ બેહવા તૈયાર નહીં. વંડીએ ચડીને ઉભડક બેહે પણ આપણા પાગરણ ઉપર ન બેહે સભા હોય તો. કેવી કે બાપા બેહો, પડશો ઢીંડા ભાંગી જાય, તો કે નહીં, ન્યા જ બેહું, તમારા પાગરણમાં બેહું નહીં. એ સમયે તો આપણને એમ થાય ઘરે ઘરે જઈને પત્રિકા આપું તો ડેલો ખોલે નહીં. આ પરિસ્થિતિ બે હજાર વીસમાં અમે જોઈ છે, મેં જોઈ છે. પણ હિંમત હાર્યા વગર, નિરાશ થયા વગર અને ભાજપથી ડર્યા વગર સંઘર્ષ ચાલુ રાખ્યો ને તો આજે આખા ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનો ઝંડો લહેરાય છે દોસ્તો, વટથી. અને એના પાયામાં ગુજરાતની જનતાનો પ્રેમ છે, આશીર્વાદ છે. આ ભાજપે જે ગુંડાગીર્દી ફેલાવી છે એની સામે આપણે બધાએ અવાજ ઉઠાવવો પડશે દોસ્તો, ઊભું થવું પડશે, બે આપણે આપણી હિંમત બહાર લાવવી પડશે. કેમ? વિસાવદરની જનતાના ત્રણ સંદેશ પૈકીના પહેલા સંદેશ ઉપર જ મારી વાત ચાલુ છે હજુ.
કે સત્તા બળવાન નથી, સત્તામાં કોઈ તાકાત નથી, નેતામાં કોઈ તાકાત નથી, અધિકારીમાં કોઈ તાકાત નથી. ભારત દેશની સૌથી મોટી તાકાત ભારતની જનતાની અંદર છે. એ સંદેશ વિસાવદરની જનતાએ આપ્યો છે દોસ્તો. કેમ? કેમ કે બે હજાર ને સત્તર ની સાલમાં ગુજરાતની વિધાનસભાએ મારી ઉપર પ્રતિબંધ મૂક્યો, વિધાનસભાના અધ્યક્ષે, કે gopal italiya ગુજરાતની વિધાનસભામાં પ્રવેશ નહીં કરી શકે. મુખ્ય દરવાજો જે છે મેઇન રોડ ઉપર, ત્યાંથી મારી એન્ટ્રી પ્રતિબંધ થઈ ગઈ. બે હજાર સત્તર થી લઈ બે હજાર પચીસ સુધી સળંગ મારા ઉપર પ્રતિબંધ. અને એકવાર પ્રતિબંધ મૂક્યો પછી મેં જિંદગીમાં સામું નથી જોયું. મનમાં એમ વિચાર્યું કે આ જનતા અને ઉપરવાળો જો મને કંઈક બનાવશે તો આવીશ, નકર તેલ લેવા ગઈ તારી વિધાનસભા. અમારા ખાનદાનમાં કોઈ વિધાનસભા નથી જોઈ તો અમે ભૂખ્યા નથી મરી ગયા ને તોય અમારો જન્મ થયો છે. તો નહીં જોવી તોય અમારા છોકરાય થાહે ને એના છોકરાય થાહે ને મોજથી રહે. પણ એને પ્રતિબંધ મૂક્યો મારી ઉપર. પ્રતિબંધ મૂક્યો એ સત્તાની તાકાતથી પ્રતિબંધ મૂક્યો. સત્તામાં એ તાકાત છે કે પેનથી ચાર લીટી લખે અને gopal italiya અંદર ન આવી શકે. પણ સત્તાની તાકાત મોટી તાકાત નથી. જનતાએ નિર્ણય લખ્યો કે gopal italiya વિધાનસભામાં જાશે, તો આ વખતે જ્યારે હું વિધાનસભામાં ગયો તો વિધાનસભાના અધ્યક્ષે ત્રણ કિલોનો ગુલદસ્તો આપીને તમારું અહીંયા સ્વાગત છે એમ મને કીધું. સો દોઢસો જેટલા મીડિયાના કેમેરા, પાંચસો જેટલા પોલીસવાળા, પ્રોટોકોલ અધિકારીઓ, વીવીઆઈપી માણસો, પાર્ટીનું વિશાળ કાર્યકર્તાઓનું સંગઠનનું પીઠબળ, જાણે કે સરકાર બદલાઈ ગઈ હોય ને એવા માહોલમાં ગોપાલભાઈની એન્ટ્રી વિધાનસભામાં થઈ. એ બતાવે છે કે સત્તાની તાકાત તમને દસ વર્ષ સુધી વિધાનસભામાં આવતા રોકી શકે, પણ જનતાની તાકાત તમને વાજતે ગાજતે વિધાનસભામાં મોકલી શકે. આ વાત મેં એટલા માટે કીધી કે તમે તમારી તાકાતને ઓળખો. નેતામાં દમ હોત તો હજુ gopal italiya અંદર નો આવવા દે, સરકાર આખીમાં તાકાત હોત તો હજુ મને અંદર નો આવવા દે. તાકાત જનતાની અંદર છે ને જનતાએ કીધું કે ગોપાલ અમારો છોકરો છે ને આવશે તો એને વટથી મને સ્વીકારવો પડ્યો છે. ઈ તાકાત આપણી અંદર પણ છે, પણ આપણે આપણી તાકાત ભૂલી ગયા છીએ. આપણને એમ થઈ ગયું છે કે સત્તા આપણને આમ કરી નાખશે, ભાજપનો નેતા મારું આમ કરી નાખશે, અધિકાર